સુરતમાં ઘણા વર્ષોથી વાસુદેવ ધૂન મંડળ અને જય ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાયોની માતાની સેવા તેમજ ભગીરથ કાર્યમાં જાણીતું છે. ત્યારે સુરતના આંગણે મોટી સંખ્યામાં ગૌસેવકો ઉપસ્થિત રહ્યા અને સમાજમાં ગાયોની સેવા કેવી રીતે કરાય અને માનવ સેવા કેવી રીતે કરાય તે માટે થઈને હજારોની સંખ્યામાં ગૌસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારી બે સંસ્થા, એમ કહેવાય કે એક સિક્કાની બે બાજુ, ખભે ખભો મિલાવીને કામ કરતી જય ભવાની ગૌ સેવા સમિતિ ટ્રસ્ટ Surat તેમજ વાસુદેવ ગૌ સેવા ધૂન મંડળ Surat, આ બંને સંસ્થા દ્વારા આજે પાંચમો સ્નેહમિલન સમારોહ યોજાયો છે. જય ભવાની જીવદયા સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા અવિરત પાંજરાપોળની અંદર આશરો લીધી બીમાર, વૃદ્ધ, નિરાધાર જે ગાયો છે એની સેવા સવારમાં 4 વાગે ઉઠી ગૌશાળા પહોંચે, ગૌશાળાની અંદર એ બીમાર ગાયોની સારવાર કરે, પાટાપિંડી કરે, એ ગાયોના પેટનો જઠરાગ્નિ ઠારવા માટે લીલા ઘાસચારાની વ્યવસ્થા કરે. સાથે સાથે જંગલની અંદર કીડિયારું પૂરવાનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે, પક્ષીઓને ચણ નાખવામાં આવે છે અને અનેકવિધ સામાજિક સેવા કરી અને આ ગૌસેવકો દ્વારા એક નિસ્વાર્થ ભાવે આ સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે.
રાજ્યમાં કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદી માહોલ હોય ત્યારે.